સુરત લિંબાયતમાં ગરીબ દરબાર ચાની સ્ટોલ પર નજીવી બાબતે થયેલા બબાલમાં અસામાજિક તત્વોની સામે લિંબાયત પોલીસે કડક કાર્યવાહી કરી છે. પોલીસે સીસીટીવીના આધારે તપાસ કરી આરોપીઓને અટક કરી ઘટના સ્થળે જ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
લિંબાયત વિસ્તારમાં આવેલ ગરીબ દરબાર ચાના સ્ટોલ પર નજીવી બાબતને લઈને થયેલી તકરાર બાદ પોલીસે કડક એક્શન લીધું છે. આ વિવાદ દરમિયાન અસામાજિક તત્વો દ્વારા સર્જાયેલા અશાંતિના બનાવને પગલે લિંબાયત પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી અને આ સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ઘટના સ્થળે લાગેલા સીસીટીવી કેમેરાની ફૂટેજના આધારે વિગતવાર તપાસ કરી આરોપીઓની ઓળખ કરી અને તેમની અટકાયત કરી હતી. પોલીસ દ્વારા આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેથી બનાવની હકીકત સ્પષ્ટ થઈ શકે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે આ મામલે તપાસ હજી ચાલુ છે અને જો કોઈ પણ દોષિત સાબિત થશે તો તેની સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસની આ કામગીરીથી વિસ્તારમાં સ્પષ્ટ સંદેશ ગયો છે કે કાયદાનું પાલન કરનાર સુરક્ષિત રહેશે અને કાયદો હાથમાં લેનાર સામે કડક પગલાં લેવામાં આવશે.